Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti suzuki swift Dzire car આવેલ છે, જે મિત્રો માત્ર 1,80,000ની કિંમતમાં જ વેચવાની છે. મિત્રો, કારમાં તમને બિલકુલ નવા ટાયર જોવા મળશે, વીમો પાર્સિંગ બંને રનિંગ જોવા મળશે. તો મિત્રો, આ કાર ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર અને કેવી કન્ડિશન છે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જાણીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. નીચે પટી જાય તેમાં વોટ્સઅપ નંબર છે, તમે વોટ્સઅપ કરી શકો છો ફોટો અથવા વિડીયો. અને મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કારની આપણે મોડલની, તો 2009નું મોડલ છે મિત્રો કાર, અને કાર ફોર ઓનરમાં છે, ચાર ઓનરમાં કાર છે. મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે અને મિત્રો, કારમાં બેટરી નવી જોવા મળશે, ટાયર નવા જોવા મળશે, કન્ડિશન ખૂબ જ સારી જોવા મળશે તમને કારની. કારમાં ઇન્સ્યોરન્સ અને પીયુસી બંને રનિંગ જોવા મળશે. અને મિત્રો, કાર ડીઝલ એન્જિન છે, 2009નું મોડલ છે. તો મિત્રો, કારમાં AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે. લુકવાઇઝ સારી કન્ડિશન જોવા મળશે. કાર તમને માત્ર 1,80,000ની કિંમતમાં આ કાર વેચવાની છે. તો વાત કરીએ આપણે માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ ડિઝાયર કારના માલિકની, તો માલિકનું નામ અભિભાઈ છે. અને મિત્રો, અભિભાઈ આ કારની કિંમત માત્ર 1,80,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી જોયા બાદ નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, અભિભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 63520 34924. અભિભાઈનો મોબાઈલ નંબર છે. 1,80,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે અને આ કાર તમને જોવા મળશે પ્રોપર પોરબંદર સિટી જોવા મળશે. તો મિત્રો, નામ અભિભાઈ, અભિભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti suzuki swift Dzire car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી અને રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ શકો છો. તો વધુ માહિતી માટે અભિભાઈનો કોન્ટેક્ટ કરી અને જવા વિનંતી મિત્રો, જેથી તમને માલિક સ્થળ ઉપર મળી જાય. જય વછરાજ.